દહાણુ મહાલક્ષ્મી માતાજીના દર્શન કરી પરત આવી રહેલી કારને વલસાડના ડુંગરી નજીક અકસ્માત નડ્યો હતો. પૂર ઝડપે આવી રહેલી કાર ચાલકે સ્ટીયરિંગ પર કાબુ ગુમાવતા કાર ખાડીમાં ખાબકી હતી અને નજીકના શંકર તળાવ ગામના યુવાનોએ કારનો કાચ તોડી કારમાં ફસાયેલા એક પરિવારના ચાર જેટલા લોકોને બહાર કાઢ્યા હતા. સુરતમાં રહેતો પરિવાર દહાણુ મહાલક્ષ્મી માતાજીના મંદિરે દર્શન કરી પરત પોતાની કારમાં ઘરે જઈ રહ્યા હતા. તે દરમિયાન ડુંગરીની બાલાજી વેફર કંપની પાસે આવેલ બામ ખાડી નજીક કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર બામ ખાડીમાં ઉતરી પડી હતી, જ્યાં કારમાં સવાર એક મહિલા, એક પુરુષ અને બાળક તેમજ બાળકી એમ ચાર જેટલા લોકો એક જ પરિવારના હોવાનું જાણવા મળ્યું હતું, જેઓ અકસ્માતમાં કારની અંદર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ નજીકના શંકર તળાવ ગામના યુવાનોએ થતાં કારની અંદર ફસાયેલા લોકોને કારનો કાચ તોડી બહાર કાઢવામાં આવ્યા હતા. બાદમાં તમામને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે વલસાડની કસ્તુરબા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.